હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં રહેશો. તો આપણે બ્લોગ ચાલુ કરીએ હવે, તો બન્યા રહેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે હવે જવાનું છે સીણા લેવા. તો ચાલો આપણે જઈએ. ચાલો મિત્રો, પહેલાં છે ને આપણે દાંતરડીને એવું બધું લઈ લઈએ. જો દાંતરડી, દાંતરડી અહીંયા સીણા લેવા માટે સ્પેશિયલ સાધના. જુઓ તમે, ખાલી ટોપી પહેરી લઈ. જો મિત્રો, આ બધું આપણે વાડીએ છે આવું બધું. મિત્રો, તમને એક નાની અમથી ક્લિપ દેખાડું, જુઓ તમે ખાલી અહીંથી દેવો ખાલી. જો મિત્રો, વાયલોર છે, વાયલોર, વાયલોરના ફૂલ આવી ગયા. જો મિત્રો, ટોપી પહેરી લઈએ આપણે. જો મિત્રો, આપણે આ હાંઠિયું છે આવડ્યા, એને આપણે કાલ ભેગી કરવાની છે. જો આ ખડ અને ખાતર આવી ગયું છે શીણામાં નાખવા માટે, સ્પેશિયલ શીણા નાખવાના છે. જો મિત્રો, અહીં શીણા નડે છે, ના શીણા નડે જવાનું છે. ચલો જોઈએ આપણે. ટોપી પહેરી છે, હવે ટોપી પહેરી લીધી, કેમ કે તડકો ન લાગે આપણને, એટલે તડકામાં. ફાઇનલી મિત્રો, આપણે સીણા નેદવા પૂગી ગયા હવે. તો જો આપણે અમારા મામાની સીણા નેદે, જોવો તમે, અમારા પપ્પાની બધા જોવો, જોવો તમે કંઈક આવી રીતના સીણા નેદે છે બધા. જો હું ભાવેશ મામા, વાહ વાહ, આ કામે આવ્યા એમ ને મારી ન્યા
હાલો ને ભાઈ, હીરા નથી. કામે તો કાંઈ ના વાત કે ગાયું નેવરા થઈ હતી.
ઠેક. હા, નેદર રાખજો હો, તો આ બધું પૂરું કરવાનું છે આ બધું. જો આમાં પપ્પા જોવો તમે, જો અહીં સીણા નેદે છે, જોવો તમે, દાંત કાઢે છે. હું વીડિયો બનાવું છું, જો બધા દાંત કાઢે છે.
અલા ભાઈ, તો કઈ થાકી ગઈ ને અમારી.
જો ભાઈ, અમારા મામી કહે છે કે અમારી કઈ થાકી ગઈ. જોવો તમે,
અમારી કઈ થાકી ગઈ છે હવે સીણા ને.
જોવો તમે, અમારા મામા કંઈક આવા ગોઠણિયા ભરી થઈ ગયા છે હવે. જો ગોઠણિયા ભરી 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 નેદે છે. જો આમ નેદે રાખો, કઈ ખરખું નેદો.
હરખું તો પછી કેવું ને દઉં. હવે તો હાંજ પડવા આવી, ગિરે નો આવ્યા હોય.
હમ જો આ સીણા છે, એટલા બાકી છે નેદવાના. આ અમારા બા છે.
શેણા નેજી ભાઈ, બીજું તો હું કામ કરી લ્યો.
હમ હમ હા, હમણાં એવું છે ને. હાલો મિત્રો, તો હવે બન્યા રહેજો બ્લોગમાં.
એટલે બીજી વાર ચમકાઈ ગઈ. એ તો જીવન છે.
કે મામા દીવાર હેમકાન છે એમ એમ.
હવે એ ચમકાય વગર.
બે માણસ છે ઓછા.
પાંચ મિનિટ હવે.
તો થાય.
અરે ભરી દે તો આમાં તીંદડા કરી નાખી તો આ બંબાલામાં આમ રીતે કેવી કેવી બે બાજુના કેવી કેવી.
આ ભાઈની એમાં છે ને દિમાગ બહુ છે, દિમાગ મગજવાળા માણસ છે, આ મગજવાળા. આ ભાઈ છે ને એ એકલા માવા ખાવામાં છે.
થાકી જાય.
તો મિત્રો એક વસ્તુ બતાવું તમને, તમે જોઈ લો પેલા. કવો છે દાંતની વાળા કવે. જો મિત્રો જૂનો કવો છે, હાવ જૂનો. તો મિત્રો અત્યારે હાલો મિત્રો, તો હવે સો વાગી ગયા છે ને હવે આપણે ભાજી ઘરે, કેમ કે દાળિયાને રજા દેવાની છે આપણે. તો આ દાળિયા બધા ને દે. હાલો ભાઈ દાળિયા હવે ઘરે રાવ બધા, હવે અમે જઈએ ઘરે. હાલો મિત્રો ઘરે. તો મિત્રો અત્યારે સો વાગી ગયા. ભાઈબંધ પાસે જઈએ, ટ્રેક્ટર રખારે છે એની પાસે, આપણે જઈએ એની પાસે હવાણ કરવા. હવે મિત્રો ડાયરેક્ટ આપણે ત્યાં મળીએ. મિત્રો હવે આપણે શીણા નદીને ઘરે પૂગી ગયા છીએ. જુઓ તો કાલે આપણે આ છે ને પહેલાં તો હાંઠવી ભેગી કરવાની છે સવારે, ને આ ખાતર છે એ થોડીક વાર છે, કેમ કે આપણે આ સીણા નેદા છે ને એ પાવાના છે હમણાં થોડાક દિવસમાં. જુઓ તમે આપણે ઘરે પૂગી જાય ને પછી જવાનું છે આપણે દૂધ ને એવું લેવા ગામમાં, દૂધ લઈને પાછી ઘરે વી આવવાનું છે. મિત્રો તમે બધા લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આગ મળીએ આગલા બ્લોગમાં.